ભરૂચ જિલ્લો સમગ્ર દેશમાં ઉદ્યોગનગરી તરીકે જાણીતો છે, જેમાં અંકલેશ્વર, દહેજ, સાયકા, જંબુસર, વાગરા, વિલાયત તેમજ ઝઘડિયા ખાતે મોટા પાયે ઉદ્યોગો સ્થપાયા છે. જે પૈકી ઝઘડિયા જીઆઈડીસીમાં અનેક ઉદ્યોગો આવેલા છે. જે ઉદ્યોગોમાં રોજબરોજ કામગીરી કરવા અર્થે જતા કામદારો તેમજ ઉદ્યોગોને ધમધમતા રાખવા રો મટીરીયલ પહોંચાડતા ટ્રાન્સપોર્ટરો કે પોતાની ઉદ્યોગને લઈને રોજબરોજ જતા ઉદ્યોગપતિઓ પાછલા 3 વર્ષથી અંકલેશ્વર ઝઘડિયા જીઆઈડીસીને જોડતા માર્ગને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા 3 વર્ષથી ઝઘડિયા જીઆઈડીસીને જોડતા મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. મસમોટા ખાડા અને ધૂળની ડમરીઓ ઉડતી નજરે પડી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી ઝઘડિયા જીઆઈડીસીના રોડનું કોઈ સમારકામ કે પછી પેચિંગ કામ કરવામાં આવ્યું નથી. તેથી આજરોજ ઝઘડિયા જીઆઈડીસીના ઉદ્યોગકારો રસ્તા પર ઉતર્યા હતા અને તંત્ર સુધી વાત પહોંચાડવાનો મીડિયાનો સહારો લીધો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Jhagadia.